ઉઝા ખાતે પાંચસો ચોપન રેલવે સ્ટેશનના પુનઃવિકાસ અને પંદરસો રોડ ઓવર અંડરબ્રિજનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો. ઊંઝા રેલવે સ્ટેશન પર અમૃત ભારત રેલવે સ્ટેશન વિકાસ યોજના અંતર્ગત અત્યાધુનિક સુવિધાઓ ઊભી કરવા વિકાસના વિવિધ કામોનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ પાંચસો ચોપન રેલવે સ્ટેશનોના પુનઃવિકાસ તેમજ પંદરસો રોડ ઓવરબ્રિજ અંડરપાસના શિલાન્યાસ પ્રસંગે વડાપ્રધાને દેશને સંબોધ્યા હતા. ઊંઝા રેલવે સ્ટેશનને જે સુવિધાઓ પશ્ચિમ તરફ પ્રાપ્ત છે તેવી સુવિધાઓ સ્ટેશનની પૂર્વ દિશા ઊંઝા શહેર તરફ ટિકિટબારી સહિત ઊભી કરવા અને ઊંઝા રેલવે સ્ટેશનને અત્યાધુનિક બનાવવા ઈ ખાતમુહૂર્ત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોનું સન્માન રેલવે વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત મહાનુભાવો દ્વારા આ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, ઉનાવા એપીએમસીના ચેરમેન જયેશભાઈ પટેલ, ઊંઝા પાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પટેલ મિલન, પૂર્વ કારોબારી અધ્યક્ષ હરિભાઈ પટેલ, ઊંઝા તાલુકા પંચાયત પ્રમુખ નિલેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ ઉપાધ્યક્ષ નિલેશભાઈ પટેલ, રેલવે વિભાગના અધિકારીઓ, ઊંઝા શહેર અને તાલુકા ભાજપના હોદ્દેદારો, કાર્યકરો અને કોર્પોરેટર, વિદ્યાર્થીઓ સહિત અન્ય મહાનુભાવો તેમજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.